અંદર જયારે પોતાનો હસબન્ડ એ કમ્ફર્ટ ઝોન માં છે અને પોતે કઈ કરવા માંગે છે તો એના સાસુ સસરાને કઈ રીતે સમજાવવા હસબન્ડને કઈ રીતે કન્વિન્સ કરવા આ મારો સમજ આપણા સમાજ નો સૌથી મોટો લેક ઓફ હોય ને તો ભગવદ્ ગીતા હમ જો એ ખબર હોય જો વ્યક્તિને ખબર હોય કે ભાઈ ભગવાન શું કહીને ગયા છે ભગવદ્ ગીતામાં તો એમને ક્યારેય પ્રોબ્લેમ નહીં આવે મારા સાસુ શું વિચારશે મારા સસરા શું વિચારશે હું મારી ફેમિલી ની વાત કરું તો મારી ફેમિલી પ્યોર એવું વિચારતી કે ભાઈ સ્ત્રીની ઇન્કમ ને શું જરૂર છે આપડે જયારે આપણે ફેરા ફરીએ ત્યારે એમ કહીએ છીએ સુખ દુઃખ ના ભાગીદાર પછી ભૂલી જઈએ છીએ ભૂલી જઈએ કારણ કે ધર્મ આપણી સાથે અલાઈવ જ નથી તો જ્યારે સુખ દુઃખ ના ભાગીદાર છીએ તો હું સ્ટ્રોંગલી કેમ ત્યાં ઉભી ન રહું કે તમારે જેટલું પણ જવાબદારીઓ તમારા માથા પર છે એની જવાબદારી મારે બરાબર બીજી વસ્તુ સત્ય સાથે તમે જોડાયેલા હોય તો બે દિવસ સાસુ બોલે પાંચ દિવસ બોલે પણ સત્ય છે ને એના પણ એટલી બધી તાકાત છે ને કે એક દિવસ બધું જ મોન થાય પણ સત્ય સાથે ઉભું રહેવા માટે મારી આંતરિક શક્તિઓ એટલી બધી સ્ટ્રોંગ જોઈએ અને એ સ્ટ્રોંગ ક્યાંથી થાય હું ધર્મ સાથે જોડાયેલી હોય મને ધર્મનું જ્ઞાન હોય ધર્મ ને જીવતી હોય ત્યારે થાય